નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી તાલુકાના પ્લે સેન્ટરના મોટા ભાગના શિક્ષકો તેમજ આચાર્ય કોઈ પણ પ્રકારની શિક્ષણ વિભાગની પૂર્વ મંજૂરી લીધા વગર જ ફરજના સમય દરમિયાન ક્રિકેટ રમતા જોવા મળેલ હતા. ધારી તાલુકાના અલગ અલગ પ્લે સેન્ટરોમાંથી સ્કૂલના શિક્ષકો તેમજ આચાર્ય તારીખ ચાર એક બે હજાર પચીસના સવારના નવ વાગ્યાના સમયે ધારી મામલતદાર ઓફિસ પાછળ આવેલ ક્રિકેટના મેદાનમાં ક્રિકેટ રમતા જોવા મળ્યા હતા. જ્યારે આ બાબતની વધુ તપાસ કરતા તેમના વિભાગના ટીપીઓ સાથે થયેલ ટેલિફોનિક ચર્ચા મુજબ આ ક્રિકેટ રમતા શિક્ષકો તેમજ આચાર્ય દ્વારા કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી લેવામાં આવેલ નથી. તેમજ સવારના નવ વાગ્યાથી લઈને આખો દિવસ સુધી શિક્ષકની ટુર્નામેન્ટના નામે પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો, પરંતુ ચાલુ ફરજ દરમિયાન સ્કૂલને રામ ભરોસે મૂકીને સવારે ક્રિકેટ રમવું એ કેટલું યોગ્ય છે તે બાબતને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીને પણ પૂછવામાં આવતા તેમના દ્વારા પણ જણાવેલ કે આ બાબતની અમારી પાસે કોઈ પણ પ્રકારની મંજૂરી માંગવામાં આવેલ નથી.
જી સર, ધારી તાલુકાના શિક્ષકો જે ક્રિકેટ રમવા ચાલુ ચાલુ ફરજ દરમિયાન ગયા છે, તો શું છે આપની પાસે કોઈ માહિતી, કોઈ અધિકારી?
અ, શિક્ષકોના ક્રિકેટ રમવા બાબતે અ, અમોને જ્યારે માહિતી મળી ત્યારે ટીપીઓ શ્રીને ટેલિફોનિક સંપર્ક કરીને મેં જણાવેલ છે કે અ, અ, તેમની કક્ષાએથી કોઈ મંજૂરી આપવામાં આવી છે કે કેમ, અથવા મંજૂરી આપવામાં આવી નથી તો કેવા સંજોગોમાં આ પ્રકારનું કોણે અને કઈ રીતે આયોજન કરે છે એનો ડિટેલ્સ રિપોર્ટ અમને સબમિટ કરે, જેથી કરીને આગળની શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરી શકાય.
જી સર, આમાં ચાલુ ફરજ દરમિયાન શિક્ષકો ગયા હોય તો કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં?
અ, સામાન્ય રીતે ઉમ, જો ચાલુ ફરજ દરમિયાન પૂર્વ પરવાનગી વગર ગયા હોય તો સેવા અને શિસ્તના નિયમો મુજબની શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરી શકાય.
આજે સરકાર દરેક સ્કૂલમાં જે પ્રમાણે જોઈએ એ પ્રમાણેની સુવિધા સાથે ઇન્ટરનેટ તેમજ શાળા બિલ્ડિંગો જેવી વિવિધ પ્રકારની વસ્તુઓ અર્પણ કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા બે જવાબદાર શિક્ષકોને લીધે છોકરાઓના શિક્ષણ ઉપર પણ અસર પડતી હોય એવું જોવા મળ્યું છે. Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.